તો હાલ મહત્વપૂર્ણ સમાચાર, ગેનીબેન ઠાકોર રાજીનામું આપવા પહોંચ્યા છે. થોડી જ વારમાં રાજીનામું વિધાનસભાના અધ્યક્ષને સોંપશે. તેઓ તે હાલ પહોંચ્યા છે. ગેનીબેન ઠાકોર તેઓ સાંસદ બનતા તે હાલ વાવના ધારાસભ્ય છે, તે પદેથી રાજીનામું આપશે.
लगना पड़ता था। बच्चा पढ़ाई कर रहा, उसको टाइम से नाश्ता देना, टाइम से पानी देना, टाइम से जूस देना, हम लगे रहते थे उस बच्चे के पीछे। आज।
જે કાંઈ માગણીદારો હશે એમને મદદ કરી છે અને જનતા જોતી હોય છે કે કયા સમાજે, કયા ઉમેદવારે, કયા લોકોએ મદદ કરી છે અને આવનાર સમયમાં વાવ વિધાનસભામાં ભાઈચારાની ભાવના સાથે કોણ કામ કરશે એ મતદારો જ નક્કી કરતા હોય છે અને અમારા મતદારો ખૂબ કોઠા અને નક્કી કરશે.
હવે વિધાનસભાના અધ્યક્ષને તેઓ રાજીનામું આપવા પહોંચ્યા છે. તે વાવના ધારાસભ્ય છે, પરંતુ જે બનાસકાંઠા લોકસભાની બેઠક પરથી તેઓ સાંસદ બન્યા છે, વિજેતા થયા છે, એટલે ગાંધીનગરમાં ગર્જના નહીં કરે.
જીત બનાસકાંઠાની જનતાની.
ખાસ રાજીનામું આજે આપવાના છો ધારાસભ્ય પદેથી, હવે સ્થિતિ શું રહેશે બનાસકાંઠામાં?
આ બનાસકાંઠાની જનતાનો બસ હૃદયપૂર્વક આભાર અને કોંગ્રેસના સૌ કાર્યકરોનો આભાર. આજે મેં કહ્યું એ પ્રમાણે દરેક Congress કાર્યકરને જાહેર જીવનના દરેક પક્ષના લોકો એવું જાહેર જીવનમાં જીવે અને એવું જાહેર જીવનમાં એક પ્રણાલિકા એવી લોકશાહી લાવે કે જ્યાં રાજીનામા પણ લોકોની ખુશી હોય. જ્યારે રાજીનામું વ્યક્તિગત રીતે આપો, સ્વાર્થ માટે આપો અને કાંઈક ઓલા માટે આપો ત્યારે લોકો દુઃખી થતા હોય છે, પક્ષના કાર્યકરો દુઃખી થતા હોય છે. આજે આ રાજીનામા પણ કોંગ્રેસે ખુશ, બનાસકાંઠા જિલ્લો ખુશ ને સમગ્ર ગુજરાત પણ ખુશ.
બનાસની બેન જીતીને આવ્યા છે, બનાસની બેનની જગ્યા હવે કોણ રાખશે એવું?
આ મેં કહ્યું એ પ્રમાણે બનાસકાંઠાના લોકોએ સમગ્ર ઓલ ઇન્ડિયાની અંદર એક ડેમોક્રેસી જીવતી રાખવા માટેનું જે કામ કર્યું છે તમામ સંસાધનો સામે, પણ આજે એ કરી બતાવ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના અહંકારને ગુજરાતની જનતા ધારે તો હરાવી શકે છે. એનું ઉદાહરણ એ બનાસકાંઠાની જનતાએ
બેનના ઉત્તરાધિકારી કોણ ત્યાં?
હા, મેં કહ્યું એમ Congress પાર્ટી નક્કી કરે, અમારું મોવડી મંડળ નક્કી કરે ને વાવ વિધાનસભાના 18 આલમ 36 કોમ અમારો પાયાનો કાર્યકર નક્કી કરશે કે અમે કયા ઉમેદવારને ઈચ્છીએ છીએ, એને પાર્ટી ટિકિટ આપશે ને એમાં મારો સુર રહેશે.
ચોક્કસથી વાવથી ધારાસભ્ય પદે રાજીનામું ગેનીબેન આપવા માટે પહોંચેલા છે. વાવ બેઠક ઉપર પેટા ચૂંટણીમાં પાર્ટીના જ કાર્યકર્તા અને પાયાના વાવના ઉમેદવાર હશે એવું પણ અત્યારે હાલ પ્રાથમિક દ્રષ્ટિએ લાગી રહ્યું છે. કેમેરામેન જયવીર સાથે હિરણ રાવલ, SandeshNews, ગાંધીનગર.
તો બનાસકાંઠાના સાંસદ બની ગયેલા ગેનીબેન ઠાકોર હવે ધારાસભ્ય પદેથી રાજીનામું આપવા પહોંચ્યા છે. તે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને રાજીનામું સોંપશે. તે પહેલા SandeshNews સાથે વાતચીત કરતા કહ્યું કે આ રાજીનામું આપવામાં ખુશી છે અને વાવથી હવે કયું વિધાનસભામાં જે વાવની બેઠક પરથી કોણ હશે ઉમેદવાર તેને લઈને પણ વાત કરી, હવે પાર્ટી નક્કી કરશે. તો ગેનીબેન ઠાકોર હવે ગાંધીનગરથી ગર્જના નહીં કરે, પરંતુ સાંસદ બની ગયા છે એટલે દિલ્હીથી બનાસકાંઠાનું પ્રતિનિધિત્વ કરશે અને બનાસકાંઠાનો મુદ્દો સંસદમાંથી ગુંજવશે. તો વિધાનસભાના અધ્યક્ષને રાજીનામું થોડી જ વારમાં સોંપશે. તેઓ હાલ પહોંચ્યા છે. હાલ બનાસકાંઠાથી તેઓ સાંસદ તરીકે ચૂંટાયા છે અને સાથે જ કહ્યું કે આ રાજીનામું આપવામાં આનંદ છે. વાવના ધારાસભ્ય હતા, પરંતુ તેઓ સાંસદ બનતા વાવમાંથી તેઓ ધારાસભ્ય પદેથી રાજીનામું આપશે અને હવે દિલ્હીથી ગર્જના કરશે, ગાંધીનગરથી નહીં, કારણ કે તેઓ સીધા સીધા સાંસદ બની ગયા છે એટલે દિલ્હીથી બનાસકાંઠાનું પ્રતિનિધિત્વ કરશે. કયા મુદ્દાઓ ઉઠાવશે તેના પર પણ નજર રહેશે. તો પક્ષ નક્કી કરશે કે કોણ ઉત્તર આ વાવ બેઠક પરથી કોણ લડશે તે હવે સવાલ થઈ રહ્યો છે. ત્યારે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે કીધું કે પાર્ટી નક્કી કરશે.